Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકામાં સતત ધોધમાર વરસાદના કારણે કવાંટ તાલુકાનું રામી ડેમ છલકાયો. છોટાઉદેપુર જિલ્લામાં સતત ધોધમાર વરસાદના કારણે કવાંટ તાલુકાનો રામી ડેમ છલકાયો હતો. ઠેર ઠેર પાણી જ પાણી નજરે પડતું હતું. કવાંટ રામી ડેમની સપાટી એકસો છન્નું દશાંશ ત્રણ પાંચ મીટરથી વધીને એકસો છન્નું દશાંશ ચાર શૂન્ય મીટર થઈ હતી, જેથી હાલના એકસો સત્તાવીસ દશાંશ એક છ પાંચ ક્યુસેક પાણી ઓવરફ્લો થયો હતો અને નદીમાં વહેતો થયો હતો. તંત્ર દ્વારા કાંઠા વિસ્તારના ગામો ઝાલાવાડ, દેવત, ચીલિયાવાડ, ડેરી, વીજળી, મોટાવાટા, ખાંડીવાળા, મોટી સાંકળ ગામોને એલર્ટ કરવામાં આવ્યા હતા. તેમજ નદીના પટમાં નહીં જવા સૂચના આપવામાં આવી હતી. ઝફર મકરાણી, swarnim samachar, Chhotaudepur.